અત્યારે હું જો મકાઈનો રોટલો શીખવા આવતી રહી સૌ. એ બેન જો મકાઈનો રોટલો બનાવશે. જો કે મને તો આવડતો જ નથી, હું શીખવા આવી સૌ અને આપણે કોઈ મકાઈનો રોટલો ખાધો નથી, પણ આજ હવે શાખો હશે, આજ થોડો ઘણો. આ તો ભરત કાકા ના વાળું છે તો વેલા વેલા આવતા રહ્યા.
હું આજે જમવામાં આપણે કેવા ગમ ગોટા ગુલાબ જાંબુ જેવા આવે એવા આવે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ જો નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે તો મેં સાડીનો લુક એ થોડોક બદલો છે, કેમ કે હું કાયમ સાદી સાડી જ પહેરતી હોઉં, પણ આજે મને શોખ થયો કે નહીં, મારે બેંગોલી સાડી ઓઢવી છે. એટલે પિયરિયામાં જો કે મોટા ભાગની છોકરી છે ને બેંગોલી સાડી ઓઢે અને ડ્રેસ એ પહેરે, પણ મેં તો બેંગોલી સાડી ઘણા ટાઈમથી નથી પહેરી. એટલે આજે મેં કીધું હું બેંગોલી સાડી પહેરું. એટલે મેં આજે જો બેંગોલી સાડી પહેરીને હું તો મસ્ત તૈયાર છું. અને સાડી પણ નવી જ છે, જે મારા મમ્મી લાવ્યા હતા એ મારા માટે જ લાવ્યા હતા, એટલે મેં આજે એ સાડી પહેરી છે. અને મારા મમ્મીને તો હજી ખબર એ નથી મેં આ સાડી પહેરી છે. એ તો બધા પાણી વાળવા જતા રહેશે, પછી તો આપણે નાહી ધોઈને તૈયાર થવાનું હોય મોડા મોડા, પછી શિરાવીને તૈયાર થાવી. એટલે બસ હવે હું મારા મમ્મી પાસે પહેલાં જઈશ કે કેવી મને આ સાડી લાગે છે. એ લાવ્યા છે તો પહેલાં એમને જ બતાવવા જવું પડે ને કે કેવી સાડી લાગે છે. એટલે તો હવે જઈશું મારા મમ્મી પાસે, એ તો જીરામાં પાણી વાળતા હશે. હા, મેં જો મારા મમ્મી જીરામાં પાણી વાળે છે, એટલે હવે એની પાસે જ આવી તો મને જો કે આંખેથી જોતા જશે કે કેવી સાડી લાગે છે ને આજ પહેરી છે. નહીં બા, કેવી લાગે છે? તમે લાવ્યા હતા ને એ કે મારા ભાઈ કે કોઈ નથી પહેરતું, કે બા લાવ્યા છે કે તમે પહેરો તો કે. એટલે મેં આજે આ પહેરી લીધી સાડી. કેવી લાગે છે મને? સારી લાગે છે?
સારી લાગે.
સેજ થોડીક આમ કડક છે ને એટલે ઓલું થાય, નકર બાકી તો સારી જ લાગે છે. નહીં લાગતી સારી?
કડક હાડી જ છે એવી.
હમ, કડક સાડી છે ને એટલે. અને તમે શું કરો છો હવે?
હું પાણી વાળું છું.
જીરામાં પાણી વાળે પાણી વાળો હવે તો થોડું ઘણું રહ્યું લાગે છે. હવે તો આટલા જ કેરા છે ને, બાકી બધું પી ગયું.
આઠ નવ કેરા છે. હમ.
કેવી લાગે છે? સારી લાગે છે. અત્યારે જો જીરામાં પાણી હાલું જાય છે. જો હા, મેં થોડી એમાંથી ઓલા કુંડીએથી ના જ આવે છે. હવે તો આટલું જ રહ્યું છે.
હવે આઠ નવ કેરા રહેશે.
શિવાની લઈને જો મારા મોટ બાપુ બેઠા છે. થોડો ઘણો તડકો આવે, પણ એટલો બધો તડકો હવે વધી ગયો છે એટલે બહુ તડકામાં તો રહી ન હોય કે નહીં મોટ બાપુ?
હા, આને તડકો ઓછો જોઈએ અત્યારે.
હા, હવારમાં હોય ને કુણી તડકે ત્યારે બેન હુતા હોય, પણ એવા ટાણે નીંદર આવતી હોય શિવાની ને.
સવારમાં બે, હા, બે તડકો ઓછો હોય.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એકદમ ઝકાસ. અને અત્યારે તો આપણે શિવાની બેનને તો તડીકે લાયા છે. તડીકે નહીં, આમ તલક સાયો કહીએ કાંઈ, કેમ કે આ બાજુ વૃક્ષોનો ને એનો બધાનો સાયો આવતો હોય એટલે થોડોક થોડોક સાયો આવે અને થોડોક થોડોક તડકો આવે. ઢબુરી દીદી ખો
તો પવન આવે છે ને ધૂળ ઉડે એટલે
એવું છે. શિવાનીને કઈ રામ રામ ને સીતારામ મમ કરે છે.
શિવાની મમ કરે છે.
અને અહીંયા હું આ હાડલાનો હિસકો બાંધ્યો તલક સાયામાં હુરાવાની. બધા તારે નહીં હુવાનું.
તારા નથી હોવાનું, શિવાની હોવાનું છે.
અને આજ બૂટ પહેરવાનું મુહૂર્ત કરવાનું છે, મેં કીધું લગ્ન હોય ને ત્યારે પહેરવાના હોય, તો અગાઉ અગાઉ પહેર નાખાય
આજ મુહૂર્ત પહેરવાના જ હોય, કેદી પૂરવા. અમારે પણ કોઈ હગાન લગ્ન જ નહીં છે. હગાન લગ્ન કેટલી
સહેજ તે એવા તો હોય જ તે. હમણાં તારીખ આવાજ મળશે જોજો ને, હજી તો વાર છે મોડા મોડા
કેદી લગ્ન છે હગાના? હા, તે અમારે શું કાંઈ ત્રણ ચાર મહિના સુધી વાટે રહેવું લગ્નમાં પહેરવા સારું છે.
એટલે પહેલી થાય.
કેવા લાગ્યા રજનીભાઈ? કેવા લાગ્યા થોડા?
બૂટ મસ્તી ના હે.
હોય નહીં. આ હાસા હાસા વખાણ કરો છો ને કે ખોટા ખોટા?
એ જો, બૂટ હારા જ છે પણ.
એવું છે, ખોટા વખાણ નથી કરતા ને ક્યાંક?
ફાઈવ થાઉઝન્ડ ફાઈવ થાઉઝન્ડ પગમાં મૂક્યા, પગમાં.
ના ના ભાઈ.
કોમેન્ટ કરીને કહેજો કેવા જોડા લાગ્યા એમ. હા,
ના એ તો હવે ઈ જો તમને પહેરવામાં કેમ અનુકૂળ આવે છે તો તમને ખબર હોય કેવા લાગ્યા ને એમ.
હા એમ.
ઓનલાઈન મંગાયા છે એટલે ફિટિંગ
આમ મને એમ થાય છે કે આમ ફૂટ ફૂટ હાજર હાલું એમ.
ફિટિંગ કેવું આવે છે એમ.
ફિટિંગમાં ને એમાં પરફેક્ટ આવી ગયું છે.
આ તો જમાઈને શાક નથી મેળું લાગતું.
હું થાકી નહીં ગયો ખાવા.
શાક બનાવ્યું છે પણ તમને ભાવે એવું નથી એમ કયો. રોજ રોજ એને ગમતું શાક ક્યાંથી કાઢવું કયો બા? રોજ નોખું નોખું શાક જોઈવી નહીં. બાજરાના રોટલા તો મળે છે, એ તમારું ફેવરેટ છે નહીં?
આપણે તૈયાર નહીં છે હવાયું માંગ્યું.
હવાયું માંજ્યું આજ તો દહીં માંજ્યું. દહીં અરે જો બાજરાના રોટલા મજા આવે એટલે દહીંમાં ચટણી નાખી છે અને આરે છે ગોળ ને બાજરાના રોટલા ને મરસા ને એટલે જામો પડી ગયો બપોરામાં જતો.
હમ
અને રજનીભાઈને તો જો શાક છે રીંગણા બટાકાનું, એ બધાને હાલે. અને આપણે રીંગણા બટાકાનું શાક ખાવાનું છે, આપણે કઈ દહીં ને એવું ન ખવાય એટલે શરદી થઈ જાય ને એટલે એટલે આપણે રીંગણા બટાકાનું શાક અને બાજરાના રોટલા તો બપોરા પાણી કરી લેવી હવે. મારી મમ્મી હવે ઠેલો તૈયાર કરીને કી બાજુ હાલા ઠેલી બેલ મોટું કે અટાણું કરવા અટાણું કરવા જાય છે. મારા પપ્પા જો ગાડી લઈને આવે છે. મારા પપ્પા ને મારા મમ્મી બે જાય છે તારે અટાણું કરવા, અટાણું કરવા જાય છે. હું જાઉં સારું તો હવે જાવ અટાણું કરવા. ઠેલો લઈને કેમ રખડશો તું?
પૈસા લેવા છે, એક મહિનાનો પગાર લેવાનો બાકી.
એક મહિના પગાર લેવો છે. હવે જો બધા હાળો બેને જો હુવાણ કરે છે, હું હુવાણ કરે છે?
પૈસા દો પેલા, આમાં બાકી છે ઈ દો પેલા ચોપડા લઈને.
એક આ ઠેલો લેવો તો ક્યાં આવે?
હા, ઠેલો લઈને રખડે છે આમ જોતા.
શેઠિયા તો આ છે, શેઠિયા હોય એની પાસે ઠેલા હોય.
હવે બધા જો આ ડાહોળા કામમાં બધા ભેગા થવા મળ્યા છે અને ઢોર માલું આવીને તો સંભાળે ને પછી રસોઈ બનાવવાનું રહેવું. અહીં જો મારા ભાભી ને બે હામા હામી ગા દોવે છે. જો બે જણા જોઈ જો કેમ એકલા દૂધ નહીં ખૂટતું?
ના ના, એકલા.
એકલા દૂધ નહીં ખૂટતું એટલે હા જાજુ દૂધ આવે એટલે બે જણા થઈને દોવે છે.
ના, જાજુ આવે ને.
જો એજન્સી તું અહીં કે એ હોટી લઈને આમ જો અહીં આવતી રહે, જો હોટી લઈને જ રખડે છે જેન્સી તો. અત્યારે હું જો મકાઈનો રોટલો શીખવા આવતી રહી સૌ. એ બેન જો મકાઈનો રોટલો બનાવશે, જે મારે પ્લાસ્ટરનું કામ કરે છે મારા કાકાને એનો ઓલે, એટલે એ અત્યારે જો રસોઈનું એને ચાલુ કરી દીધું છે. એ બનાવે મકાઈના રોટલા. આપણે તો કોઈ દી મકાઈના રોટલા ખાધા નથી અને બનાવ્યા નથી. એ જો બનાવવાનું ચાલુ કરી દીધું છે એટલે આપણે જોઈ શીખવા આવતા રહેશે મારા ભાભી ને બે જો કે કેમ બનાવે છે એમ.
જે મકાઈ રોટલો અત્યારે બનાવવાનું ચાલુ જ છે. આ રીતે કાંક કાગળ એવું બધું રાખીને બનાવો ને તમે,
હમ.
હાથ ફેરવીને. જો કાગળ રાખ્યો છે અને મકાઈનો જ છે આ લોટ, આ રીતે ટીપવાનો. મારાથી તો બાજરા નહીં હરખા નહીં થતા, એમાં મકાઈના તો કેમ થાય?
મોટું દળીને એટલે.
ઠીક, જાડું દળવાનું એમ ને, ભડકા ટાઈપનું, એટલે એ રીતનો બને એમ, ભડકા ટાઈપનું દળવાનું એમ.
હા. હા.
હવે ઝીણો લોટ નહીં રાખવાનો. અને જો મોટો તવો પણ તપવા મૂકી દીધો છે. આ કોર હરખી કરો છો એમ ને?
હમ.
પેલા મને એમ થયું કે ફાટી ગયેલી કોર એમનામ જ રહેશે એમ થયું મને પેલા, તો હરખી બનાવી નાખી. જો મકાઈનો છે આ, મકાઈનો મેં કોઈ દિન ખાધો નથી હો. આજ તમારે હું રોટલો હું સાખીશ આજ કેવો થાય છે.
એ હા, મોડો લાગશે પણ.
સેજ મોળો લાગે. આમાં મીઠું કે એવું કઈ ન નાખો?
ના ના.
નહીં નાખતા એમ ને?
હા,
ઠે થઈ ગયો તૈયાર?
થઈ ગયું.
હા, થઈ ગયો રોટલો તૈયાર. હવે તાવડીમાં નાખી દીધો, કાગળ લઈ લીધો. જો આ રીતનો કાંક મકાઈનો રોટલો બનાવવાનો હોય. તમને બધાને કેમ આવડે છે કે નહીં બધા કોમેન્ટ કરીને કહેજો. જો કે મને તો આવડતો જ નથી, હું શીખવા આવી છું અને આપણે કોઈ મકાઈનો રોટલો ખાધો નથી, પણ આજ હવે શાખો હશે, આજ થોડો ઘણો ખાઈ લેવો છે. આ બેનના હાથનો મકાઈનો રોટલો ખાવો છે આપણે આજે. જો મકાઈનો રોટલો આવો કાંક સડે, એકદમ ધોળો થાય ને, ઘઉંની રોટલી જેવો આમ, એટલે રંગ એવો થાય ધોળો એકદમ અસલ. જો ધોળો મકાઈનો રોટલો.
મોડો થાય.
બાજરાનો હોય ને તો એ થોડોક સેજ લીલા માથે આવે.
હા.
આ તો ભરત કાકા ના વાળું નું છે, વેલા વેલા આવતા રહ્યા. હે
હું આજે જમવામાં આપણે કેવા ગમગોટા ગુલાબ જાંબુ જેવા આવે એવા આવે મને
એવા નામ એની ખબર ને કોઈ દિન ખાધા નથી કેતો.
જોયા નથી, એમાં નામની ક્યાં વાત.
હે રાહુલ, આજ તમે શું બનાવીને ખવડાવવાના છો?
ગમગોટા.
ગમગોટા
એ કેવા હોય ગમગોટા?
ઈ તો રવાના લોટના.
ઈ કેવા હોય? રવાના લોટના હોય.
હા,
ઠેક, હવે જોવી કેવાક માર ભાભી બનાવે છે.
આ બાપા હમણાં શિયાળામાં આઈસ્ક્રીમ ખાય એમ.
તૈયારી શરૂ થઈ ગઈ સૌ બનાવવાની.
તૈયારી શરૂ થઈ ગઈ છે એમને. જો આ માર ભાભી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજ તો વાળું નું આય છે ને એટલે અગાઉ મળ્યા છે રાંધવા. જો
તો અમિતભાઈ ભૂખ્યા થઈ જાય ને.
હા, એના ભાઈ ભૂખ્યા થઈ જાય એટલે.
વાળે ખાવાનું
સવારના અહીંયા વાતો કરે છે, શું ખાવાનું છે?
હા
શું ખાવાનું શું ખાવાનું એટલે એમ કેવી રીતે આ ખારું ખારું બનાવે ને એટલે એમ કહું.
હા હા તો આજે આપણે મારા કાકાના ઓલે વાળું પાણી કરવાના છીએ અને મારા ભાભી જો સ્પેશિયલ વાનગી બનાવવાના છે. મેં કોઈ દી નથી ખાધી, જો કે એને કોઈ દી નથી ખાધી નહીં,
નામ જ હમણાં સાંભળ્યું, હમણાં હમણાં.
હમણાં હમણાં. તો હવે આપણે વાળું પાણીનું આયા છે એટલે આપણે જો અત્યાર દિન અહીંયા આવતા જઈએ છીએ. ધામધૂમ આજે કાકાના ઘરે છે અમારે. કિરણભાઈ જો ગમગોટા બનાવવા માંડ્યા છે અને એને દેર ખાવા માંડ્યો છે રાહુલ. એ જો કેવો મસ્ત બનાવે છે. અત્યારે જો આરો સડતા જાય છે,
ગરમ ગરમ ખાતા જ આવી હારો હાર.
ગરમા ગરમ ખાતા જવી. જે સડતા જાય ને લેતું જવાનું, બીજા મૂકતું જવાનું, એમ કરવાનું. અને આ જો વાટકામ લઈ લીધી છે આપણે ચટણી. અને આ જો ગમગોટા તૈયાર છે, આવા કાંક બનીને થાય તૈયાર. ને કેવી ખાવાની મજા આવે રાહુલ?
બહુ મજા આવે ખાવાની.
બહુ મજા આવે.
તો હાલો, જો આપણે તૈયાર થઈ ગયું છે ને ગરમા ગરમ જ ખાવાની મજા આવે ગમગોટા. તો હવે આપણે ખાઈ નાખી, વાળું પાણી કરી વાળવી અને આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
સાડીની ખરીદી હાલતી લાગે.
હમણાં આવે પછી જોજો. હા, પાછો ફોન કરજો, બીજી કઈ કઈ પસંદ કરો છો, ફોટા બોટા મોકલજો.
વાહ.